નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે હયાતીમાં હક દાખલ કરવા માટે જરૂરી આધાર પુરાવા કયા કયા જોઈશે તેના વિશે એક મહત્ત્વનો વિડીયો લઈને હાજર થયા છીએ. જો તમારી પાસે કોઈ પણ મિલકત હોય તો તમારે હયાતીમાં હક દાખલ કરવો હોય તો તમારે આ આધાર પુરાવા જોઈએ. તો તેના વિશે આજે આપણે એક મહત્ત્વનો વિડીયો લઈને હાજર થયા છીએ. તો ચાલો આપણે આ વિડીયો ચાલુ કરીએ. તો તેમાં સૌથી પહેલાં છે નિયત અરજી ફોર્મ. જો તમારે હયાતીમાં હક્ક દાખલ કરવો હોય તો તમારે એક કાયમી અરજી ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ ગામ નમૂના નંબર 7/12ની નકલ, ગામ નમૂના નંબર 8ની નકલ, જેને આપણે 7/12 તરીકે પણ ઓળખીએ છીએ. જો તમે ન જોયું હોય તો અહીંયા હું તમને એક વિડીયો આઈ બટનમાં આપી દઈશ, ત્યાંથી તમે તે વિડીયો જોઈ લેજો. ત્યારબાદ ઉત્તરોત્તર ગામ નમૂના નંબર 6ના હકપત્રક, તમારે 6ના હકપત્રકની નકલ પણ જોઈશે. ત્યારબાદ જેના વારસદારોના નામ દાખલ થતા હોય તેનું પેઢીનામું અથવા પેઢી આંબો, જે તમને તમારા ગામના સરપંચ પાસેથી મળી રહેશે. ત્યારબાદ જેના વારસદારોના નામ દાખલ થતા હોય તેના વારસદારોના હક દાખલ કરવા અંગેનું સોગંદનામું, કોના વારસદારોના નામ દાખલ કરવાના છે તેમનું સોગંદનામું તમારે કોઈ પણ નોટરી વકીલ પાસેથી મેળવી લેવાનું. ત્યારબાદ જો જમીન સંયુક્ત નામે ચાલતી હોય તો સહહિસ્સેદારોનું સમિતિ અંગેનું સોગંદનામું. જો તમારા ભાઈઓનું સંયુક્ત મિલકત હોય અને બધાના નામે જમીન હોય તો બધાને આ માન્ય છે તેવું સમિતિનું સોગંદનામું. ત્યારબાદ જો બોજો હોય તો બોજા મુક્તિ અંગેનો બેંક અથવા મંડળીનો દાખલો. જો તમે કોઈ મંડળી અથવા બેંક પાસેથી લોન લીધી હોય તો તે ચૂકવણી કરશો એટલે એક બોજા મુક્તિનું તમને દાખલો આપશે, તે જોઈશે. બોજો મુક્તિ થાય પછી તમે હક દાખલ કરી શકો, ત્યાં સુધી તમે કોઈ પણ હક દાખલ કરી શકો નહીં. તો આવી રીતના તમે હયાતીમાં હક દાખલ કરી શકો. તો મિત્રો, આટલા આધાર પુરાવા તમારે જોઈએ. જો વિડીયો ગમે તો Like🌟 કરજો, Share કરજો, ચેનલને Subscribe કરજો. બીજા યોજનાઓના વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે, તો પ્લેલિસ્ટની મુલાકાત લેજો. તો મિત્રો, બાય, ગુડ લક.